નમસ્કાર, હું છું ડોક્ટર તરુણ બેંકર અને આપણે જોઈ રહ્યા છે Namo Bharat News. આજે એવા ત્રણ વિષયની વાત કરવી છે જે મહિલા સાથે સંકળાયેલા છે, બેન, દીકરી કે માતા સાથે સંકળાયેલા છે. પહેલો વિષય છે surat પાલની ત્રેવીસ વર્ષીય શિક્ષિકા તેર વર્ષના વિદ્યાર્થીને ભગાડી ગઈ. માત્ર ભગાડી જ ના ગઈ, એની સાથે શારીરિક સંબંધ પણ બાંધ્યો અને હવે એવી વાત આવી છે કે આ શિક્ષિકા ગર્ભવતી છે. બીજો મુદ્દો છે, ત્રણેક મહિના પહેલા ઝઘડિયાની દસ વર્ષીય સગીરા ઉપર બળાત્કાર અને તેની હત્યા કરનાર વિજય પાસવાનને બોતેર જ દિવસમાં કોર્ટે ફાંસીની સજા ફરમાવી. અને ત્રીજો મુદ્દો છે ગગજીભાઈ સુતરિયાનો. એમણે એક સમારંભમાં કહ્યું કે ઇઝરાયેલની દીકરીઓની જેમ આપણી દીકરીઓ પણ જ્યારે બહાર નીકળે ત્યારે કમરે રિવોલ્વર લટકાવીને નીકળે. મિત્રો, આ ત્રણેય મુદ્દા સીધા કે આડકતરી રીતે મહિલા સાથે સંકળાયેલા છે. પહેલો જે મુદ્દો છે, પહેલો જે વિષય છે એ અત્યંત શરમજનક છે. કારણ આપણે ત્યાં તો કહેવાયું છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણે ગુરુને નમન કરવાની વાત કરી અને ગુરુ, મહિલા ગુરુ એક તેર વર્ષના અબૂધ સગીર બાળકને ભગાડીને લઈ જાય. આ ચર્ચા કરતા પણ મારા રૂવાડા કાંપે છે કે આ કયા પ્રકારની ઘટના છે. કાયદો કાયદાનું કામ કરશે. એ મહિલાની ધરપકડ કરાઈ છે, આગળ કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ મને પીડા એ બાબતની થાય છે કે મહિલા સંગઠનો અથવા મહિલા નેત્રીઓ આ મુદ્દે આગળ કેમ નથી આવી? શું આ કેસમાં મહિલા શિક્ષિકા સામે પોક્સોની ફરિયાદ થશે ખરી અથવા થઈ છે ખરી? મારા મતે આ મુદ્દે મહિલા આગેવાનોએ, સમાજસેવી મહિલાઓએ અને બીજી જે મહિલાઓ પ્રખર છે, આગળ પડતી છે, એમણે પોતાનો મત વ્યક્ત કરવો જોઈએ. આ ઘટનાને વખોડી કાઢવા માટે જેટલું બને એટલી કાર્યવાહી કરવી જોઈએ.
બીજો વિષય, દસ વર્ષની સગીરા પર બળાત્કાર કરનારને ફાંસીની સજા થઈ. એક હજાર કરતા પણ વધારે પાનાનો લાંબો આ ચુકાદો ઐતિહાસિક નિર્ણય છે, પરંતુ આ તો હજુ નીચેની કોર્ટનો ચુકાદો છે. હજુ તો આગળ ઉપર કોર્ટની કાર્યવાહી થશે, ડિસ્ટ્રિક્ટ કોર્ટ, પછી હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ અને પછી રાષ્ટ્રપતિ પાસે દયાની અરજી. હું એમ માનું છું કે જો બોતેર દિવસમાં આ ચુકાદો આવ્યો હોય તો બાકીના બોતેર દિવસમાં બીજી બધી જ કાર્યવાહી પૂર્ણ થઈ અને આ નરાધમને ફાંસીના માંચડે લટકાવી દેવો જોઈએ. ત્રીજો વિષય છે ગગજીભાઈ સુતરિયાનો. એમણે જે દીકરીઓને રિવોલ્વર ભેરવીને બહાર નીકળવાની વાત કરી છે, હું પૂર્ણપણે એમની સાથે સહમત છું. કારણ મહિલા સુરક્ષા અને સલામતી એ આપણી પહેલી પ્રાથમિકતા છે અને હોવી જોઈએ. જો કોઈ લુખ્ખો, ટપોરી કે નોટોરિયસ એલિમેન્ટ મહિલા સાથે કોઈ પણ પ્રકારની બદતમીજી કરે, કોઈ પણ પ્રકારની છેડછાડ કરે કે વર્બલ એબ્યુઝ પણ કરે, તો પહેલા તેને ચેતવણી આપવી જોઈએ અને પછી કમરે બાંધેલી રિવોલ્વરનો ઉપયોગ કરવો જોઈએ. કારણ મહિલા સુરક્ષા એ આપણી પ્રાથમિકતા છે. Namo Bharat Newsનો આજનો એપિસોડ આપને કેવો લાગ્યો? આપના પ્રતિભાવ અમને જણાવશો. મિત્રો, આવા news સતત જોતા રહેવા માટે અમારી Namo Bharat News ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. નમસ્કાર.